બનાસકાંઠા દિયોદર વહિવટી તંત્ર દ્વારા સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતીએ રન ફોર યુનિટીનું કરાયું આયોજન. દિયોદર મામલતદાર કચેરીથી શિહોરી ચાર રસ્તા સુધી રન ફોર યુનિટીમાં લોકો જોડાયા. દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ સહિત મામલતદાર, પોલીસ વિભાગ અને વહિવટી તંત્રના કર્મચારીઓ જોડાયા. એકસો પચાસ મીટર મેરેથોન દોડમાં દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ જોડાઈ. સરદાર પટેલની
એ વહીવટીતંત્ર, મામલતદાર કચેરી તેમજ પ્રાંત કચેરી દ્વારા જ્યારે સરદાર જયંતિની એકસો પચાસમી જયંતિ નિમિત્તે, જ્યારે એક ભારત અખંડ ભારત નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી દ્વારા અને અ, કેન્દ્ર સરકાર દ્વારા જ્યારે આહવાન કરવામાં આવ્યું કે દરેક અ, વહીવટીતંત્ર એક અ, રેલીના ભાગરૂપે અ, દોડ લગાવે અને પ્રેરણા આપે લોકોને કે એક ભારત શ્રેષ્ઠ ભારત બની રહે અને બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બને, એના અનુસંધાને વહીવટીતંત્ર, કર્મચારી, અધિકારી અધિકારીગણ તેમજ અમારા અ, બાહોશ અને નિષ્ઠાવાન ધારાસભ્ય અ, કેશાજી ચૌહાણ અને પોલીસ તંત્ર અને જીએમસીના કર્મચારીઓ અને વહીવટીતંત્રના કર્મચારીઓ દ્વારા સરસ મજાનું એક રેલી દ્વારા આ આયોજન કરી એકસો પચાસ મીટર સુધી અ, શિવરીના ચાર રસ્તા સુધી દોડી અને લોકોને પ્રેરણા મળે કે એક ભારત શ્રેષ્ઠ ભારત બની રહે અને મારો ભારત અખંડ રહે એવી અ, પ્રેરણા સાથે અમે આ યુનિટી ઓફ રેલીનું આયોજન કરેલ હતું. જય હિન્દ, જય ભારત.
સરદાર પટેલ સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આજે દિયોદર ખાતે રન ઓફ યુનિટીનું કાર્યક્રમ રાખવામાં આવેલ, જે મામલતદાર કચેરી દિયોદર ખાતેથી શરૂ કરી શિહોરી ત્રણ રસ્તા સુધી રેલીનું આયોજન કરવામાં હતું, જેમાં પોલીસ વિભાગ, એમએલએ શ્રી, પદાધિકારીશ્રીઓ અને તાલુકાના અધિકારી કર્મચારીઓ સહભાગી થયા હતા અને આ કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ છે.